હેલો યુટ્યુબ ફેમિલી, કેમ તો મજામાં? આજ તો ભાઈ પરબ છે ભાદરવી, તો આજ ભાદરવી મેળામાં જવાનું, ભાદરવીનો તહેવાર છે. તો હાલો, કોણ કોણ મેળો કરે એ કોમેન્ટ પાછા કરજો, કેમ કે મેળામાં જવાનું છે. તો આ વિડીયોમાં ઠેઠ સુધી બના રહેતો. આપણે જવાનું છે આજ પિંગલેશ્વરના મેળામાં, તો મળીએ હવે પિંગલેશ્વરના મેળામાંથી. પાછા ભાગ્યા. હું શું સસમાને તો તૂટી ગઈ.
500 રૂપિયા.
બસીજી ક્યાં જાવ? હવે ક્યાં જવાનું છે આપણે?
ખૂન કરવા.
ફોન કરવા. મેં તો બધા મેળામાં જવા તૈયાર થઈ ગયા છે. હવે તો આપણે જવાનું છે મેળામાં. તમારે કોઈને આવું જ કોમેન્ટ કરો તો વાત વાત જોઈ. વિડીયો તો કાલે અપલોડ થાય. આ શું છે કા?
આજે સાંજે આવીને અપલોડ કરી નાખજો.
કેટલા ફોલોવર છે?
મેળા માટે જવા માટે હું ને વિશાલ. કેમ વિશાલ? હાલો બધા મેળે
12
આવું હોય ને. દરિયો ગાંઠ એવું લાગે.
પવન શક્તિ ગાંજી.
પવન શક્તિ છે, ભૂલાઈ ગયું. એવું કંઈક છે. બધા જાય છે હાલીને. હાલો બધા પિંગલેશ્વર.
ખોટી તલવાર લેવાની છે, ખોટી તલવાર.
ખોટી તલવાર શું કરવી?
હે?
ખોટી તલવાર શું કરવી?
મજા આવશે.
ખોટી તલવાર થોડી લેવાય.
હાશી તો આપણી પાસે નથી.
હાશી ન હોય તો શું કરવું?
તો કાંઈ નહીં કરે.
દરિયામાં નાવાનું છે કે તારે?
નહીં.
ને નાવું?
નહીં.
નાઈ નાખી મજા આવશે.
બીજા લુગડા.
બીજા હા ના હાલે, વરસાદની આવશે તો નહીં નવરાઈ દી.
હે, હું કાંઈક ગળી જાય એટલે.
એવું છે. હે, ચાલો હવે મળીએ હવે જંગલમાંથી.
हमारे इंडिया में
છે ભાઈ, તો જંગલમાં પૂગી ગયા થી. હજી ઘોડિયુંમાં થઈ મોટા બ્લો.
તો આ છે અમારી નદી, એમ તો કહો.
ઓ my God.
દરિયો છે કે શું છે?
આડો.
હે?
ખાડો.
દરિયો છે શું છે? બંધારો છે, એવું છે. હા ભાઈ, બંધારો છે. ઘોડી કહેવાય ને, ઘોડી શું કહેવાય? ઘોડી.
એમાં પગ તો નથી.
હે મામા.
આવું કંઈક છે ભાઈ.
મામા.
તો પવન થકી કેમ મસ્ત ફરે.
આમાં પવન તો નહીં નથી.
હા, થાંભલામાં સોંટ આવતો છે કોઈ અડતા નહીં. આમાં ધુપકો મારવો તારે.
માઈ ગયું મારે પેલા ઓલું.
હજી તો સડવામાં વાંધો પડશે ભયા.
પેલા દર્શન કરી આવી, દર્શન કરીને પછી ઓલું.
એ લાજ કાઢ ભાઈ હતા તે. આપણે ભાઈ ઘરે જવા નીકળી ગયા છીએ. બહુ ઘરે જઈ રહ્યા છે, ઘરે જવા છે. હા છે જંગલ, જંગલમાં સિંહ પણ હોય હો ભાઈ.
તારા બારમાં એટી લીધું.
તો કંઈક આવું છે ભાઈ મેળો. પાછા ઘર તરફ જઈ રહ્યા છીએ આપણે. કેવા મસ્ત મસ્ત ફૂલ છે જુઓ. એટલે આપણે ઘરે પૂગી ગયા છીએ. જોઈ છો, મેળામાં વી આવ્યા છીએ હવે.